નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયત એડવાન્સ ઇન્ડેક્સ અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકા પંચાયતમાં એડવાન્સ ઇન્ડેક્સ અંતર્ગત સરપંચો તથા તલાટીકમ મંત્રીઓને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડવા તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેનની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના સંતુલિત અને સર્વાંગી વિકાસ માટે કઈ બાબતોને પ્રાધાન્ય આપવું તે અંગે કાર્યક્રમમાં માહિતી પૂરી પાડવામાં આવી હતી. ગ્રામ પંચાયત વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય સહિત માળખાકીય સુવિધા માટે આગોતરા આયોજન સંદર્ભે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું તે અંગે તલાટી કમ મંત્રી અને સરપંચોને જાણકારી અપાઈ હતી. પ્રેઝન્ટેશન રજૂ કરી ઉપસ્થિતોને એડવાન્સ ઇન્ડેક્સ અંગે ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉમરગામ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ મહેશભાઈ, દહાડ ગ્રામ પંચાયત સરપંચ નરેન્દ્રભાઈ નાયક, દહેરી ગ્રામ પંચાયત ઉપસરપંચ ઉમેશભાઈ સોલંકી, સંજાણ ગ્રામ પંચાયત સરપંચ ગુલાબભાઈ, નારગોલ ગ્રામ પંચાયત સરપંચ સ્વીટીબેન ભંડારી સહિત મોટી સંખ્યામાં સરપંચો અને તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેને સૌનો આભાર પ્રગટ કર્યો હતો.
આજ રોજ તારીખ 24/7/2025ના રોજ તાલુકા પંચાયત ઉમરગામ ને મિટિંગ હોલમાં પંચાયત એડવાન્સ ઇન્ડેક્સની તાલીમ સ્વરૂપે વર્કશોપ રાખવામાં આવ્યું છે, જેના થકી ગામના લોકોને તેમના ગામનો વિકાસ માટે અને તેમનું સિદ્ધિ હાંસલ કરવા માટેનો ફાયદારૂપ થઈ શકશે.
રોટરી ક્લબ ઓફ સરીગામ દ્વારા અણગામ પ્રાથમિક શાળામાં રેનકોટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ 130 જેટલા વિદ્યાર્થીઓને પ્રાપ્ત થયો હતો. પ્રોજેક્ટ ચેરમેન રોટેરિયન જીવનભાઈ પટેલ અને કો ચેરમેન કમલેશભાઈના હસ્તે બાળકોને રેનકોટ વિતરણ કરાયા હતા. પ્રેરણારૂપ પ્રસંગે રોટરી ક્લબ ઓફ સરીગામના પ્રમુખ રોટેરિયન ડોક્ટર જાહ્નવી આરેકર, સેક્રેટરી મૌલિક મોદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્યએ રોટરી ક્લબ ઓફ સરીગામનો આભાર પ્રગટ કર્યો હતો. ઉમરગામ તાલુકાના ખતલવાડ કેન્દ્રની નગામા પ્રાથમિક શાળાના 45 વર્ષ પૂર્ણ થતા ઉમંગભેર ઉજવણી કરાઈ હતી. ઉજવણી પ્રસંગે માજી સરપંચ મહેશભાઈ મસિયા તથા શાળાને જમીન દાન આપનાર ભારતીબેનની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. શાળા એ ગામનું ઘરેણું કહેવાય છે અને તેથી જ શાળાના 45 વર્ષ પૂર્ણ થતા યોજાયેલ કાર્યક્રમમાં એસએમસીના સભ્યો, ગ્રામજનો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય દિનેશભાઈ વઘાતે ઉપસ્થિત સૌનો આભાર પ્રગટ કર્યો હતો. ઉજવણી પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા.
વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ ડીજીવીસીએલના એફઆરટી કર્મચારીઓને હક અપાવવા લડત લડી રહ્યા છે. વલસાડ ડીજીવીસીએલ કચેરી ખાતે વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈની ઉપસ્થિતિમાં વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે હલ્લાબોલ કર્યો હતો. વલસાડ ડીજીવીસીએલ કચેરી ખાતે મોટી સંખ્યામાં સમર્થકો સાથે વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ આવી પહોંચ્યા હતા. કામદારો છેલ્લા કેટલાક સમયથી તેઓની માંગને લઈ રજૂઆતો કરતા આવ્યા છે, પરંતુ માંગ નહીં સંતોષાતા આખરે અનંતભાઈ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં એફઆરટીના કામદારો અને કોંગ્રેસ અગ્રણીઓ વલસાડ ડીજીવીસીએલ કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. વીજ થાંભલા ઉપર ચડી ફોલ્ટ રિપેર કરવાની કામગીરી બજાવતા કર્મચારીઓને સુરક્ષાના સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવતા ન હોવાના આક્ષેપો કર્યા હતા. વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ સહિત કર્મચારીઓએ ડીજીવીસીએલ કચેરીની બહાર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. કર્મચારીઓની માંગણી સંતોષવામાં નહીં આવે તો દક્ષિણ ગુજરાત વીજ કર્મીઓ સાથે સુરત ડીજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ કરવાની ચીમકી અનંતભાઈ પટેલે ઉચ્ચારી હતી.
ડીજીવીસીએલની જે કંપની છે એના દ્વારા વિદ્યુત મદદનીશની જગ્યાએ એફઆરટીની એક પોસ્ટ ઊભું કરીને દિલ્હીની કોઈ ખાનગી એજન્સીને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, જેના કારણે એપ્રેન્ટિસ વગર અથવા તો જેણે આઈટીઆઈ નથી કર્યું તેવા પણ કર્મચારીઓને લીધા છે. 160 સ્ટેશન પર, દરેક સ્ટેશન પર નવ નવ જેટલા કર્મચારી લીધા છે. એમને પૂરતો પગાર આપવામાં નથી આવતો. જ્યારે આઈટીઆઈમાં એમનું ઇન્ટરવ્યૂ લીધેલું હતું ત્યારે જાહેરાતમાં 16,000 રૂપિયા પગારની વાત કરી, પરંતુ એમને 12,000 પગાર પણ નથી મળતો. સેફ્ટીના સાધનો આઈએસઆઈ માર્કાવાળા નથી, એમને પગાર સ્લીપ આપવામાં આવતી નથી. લઘુત્તમ વેતન ધારા પ્રમાણે જે પગાર આપવો હોય, સેફ્ટી આપવો હોય, કામના કલાક હોય, એ કોઈ પણ પૂરું કરવામાં આવ્યું નથી. એટલે આજે અમે અમારી રજૂઆત કરવા આવ્યા. એજન્સીની મેનેજમેન્ટ ટીમ કોઈ હતી નહીં અને અમે અહીં રજૂઆત કરી છે. એમની સાથે આ જે પણ કર્મચારી છે એમની વાત કરાવો ને પૂરતો પગાર આપો, પછી જ આ કર્મચારીઓ કામે ચડશે.
જો આવનારા દિવસોમાં માંગ સંતોષવામાં નહીં આવે તો કઈ?
જો આવનારા દિવસોમાં માંગ ન સંતોષવામાં આવે, આ વલસાડ, નવસારી, ડાંગના જ કર્મચારીઓ છે, અમે આખા સુરત જિલ્લા, ભરૂચ જિલ્લાના કર્મચારીઓને લઈને ડીજીવીસીએલ સુરત ખાતે હલ્લાબોલ કરીશું. વીજ કંપનીના અધિકારીઓ જાણે કોઈ અધિકારીથી ગભરાતા હોય એવું લાગે છે કે જે ગાંધીનગરમાં બેસીને આ બધી મલાઈ ખાય છે. એટલે વીજ કંપનીના અધિકારીઓ કંઈ બોલી શકતા નથી, પરંતુ આનું મેનેજમેન્ટ કરનારી એજન્સી જે છે, એજન્સીનું જે મેનેજમેન્ટ હોય છે, મેનેજમેન્ટે ફરજિયાત ટ્રેનિંગ આપીને એમને થાંભલા પર ચડાવવાના હોય છે, પરંતુ એ પોતા પપેટ છે. ઉપલા અધિકારી જ્યાં સુધી એમની સાથે વાત ન કરે ત્યાં સુધી એ બોલતા નથી.
દાદરાનગર હવેલીના સામવર્ણી અને મસાડ ગામે ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા પીવાના પાણીના આરો પ્લાન્ટ અને ગેરકાયદેસર ચાલતા ધાબાઓ પર રેડ કરવામાં આવી હતી. ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા આરો પ્લાન્ટમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે ફેલ થતાં કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન અધિકારીઓને પ્લાન્ટના માલિક પાસે લાયસન્સ ન હોવાનું જણાઈ આવ્યું હતું. ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા પ્લાન્ટના માલિકને જ્યાં સુધી લાયસન્સ ન મળે ત્યાં સુધી પ્લાન્ટ બંધ રાખવા તાકીદ કરાઈ હતી.
આરો પ્લાન્ટ નજીક એક ઢાબામાં ગેરકાયદેસર દારૂનું વેચાણ થતું હોવાની જાણકારી મળતા એક્સાઇઝ વિભાગના અધિકારીઓની ટીમ સાથે મળી રેડ કરતા દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો, જે જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી હતી.
पानी का सैंपल उन लोग ने लिए थे और माइक्रो बायोलॉजी टेस्ट लेबोरेटरी में टेस्ट करवाए तो वो सैंपल फेल गए थे। इसमें H2S strip से जो भी है वो सैंपल की टेस्टिंग हुई तो उसमें कोलीफॉर्म पाया गया। तो उन्होंने जो भी है जानकारी दी कि भाई ये जगह पे जहाँ यहाँ हम आए हैं, ये जगह पे देखा तो ये पूरा पूरा मैन्युफैक्चरिंग प्लांट पड़ा हुआ है मिनरल वाटर का, पैकेट ड्रिंकिंग वाटर का, लेकिन कोई लाइसेंस नहीं, कुछ नहीं। सैनिटेशन कंडीशन उसकी है बहुत ख़राब है। और इसके साथ साथ में हमने जो भी है सामने ये एक घर जैसा पड़ा हुआ है, तो उसमें हमने यही समझ के वहाँ पहले गए तो वहाँ एक बार की तरह दारू की बिक्री हो रही थी। वो जो भी है बार का लाइसेंस नहीं है, ना कोई फूड का लाइसेंस है, ना कोई दूसरा डिपार्टमेंट का लाइसेंस है। विदाउट लाइसेंस वो लोग भी जो भी है ऐसे ही धंधा कर रहे हैं और सैनिटेशन कंडीशन बहुत ख़राब है। वो उसे और बंद किया हुआ है। जो भी है हमारे FSI की प्रावधान जो है उसके हिसाब से उस पर जो भी है के लिए भी मुहिम ये चालू रहेगी। ये अगर ऐसा ही अगर विदाउट लाइसेंस और ख़राब कंडीशन में अगर ये मैन्युफैक्चरिंग कर रहे हैं पानी का, तो वो नहीं चलेगा, उसको भी बंद।
વાપીના ચણોદ વિસ્તારમાં એક બંગલામાં ચોરીની ઘટના બની હતી. ચોરી સમયે રોકડ રકમ સહિત દસ્તાવેજોની ચોરી કરી હતી. પરિવારનો એક સભ્ય હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હોય પરિવારના તમામ સભ્યો હોસ્પિટલ ખાતે હતા, તે દરમિયાન ચોરીની ઘટના બની હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ચોર ઇસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.